ઝુલેલાલ મેઇન મંદિર ગાંધીધામમાં સિંધી સમાજના ઈષ્ટદેવના આરાધ્ય પર્વ ચાલિયા સાહેબની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલની ભક્તિ અને સ્તુતિ માટેના ચાલિયા સાહેબ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે આદિપુર અને ગાંધીધામના તમામ સિંધી સમાજના ભાઈઓ અને બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંધી સમાજના વ્રતધારીઓ ઝૂલેલાલ મેઇન મંદિર ગાંધીધામમાં સતત ચાલીસ દિવસ સુધી ચાલનારા ચાલિયા મહોત્સવમાં નિયમ અનુસાર પૂજાવિધિ અને આરાધના કરી રહ્યા છે. જે અંતર્ગત ગત રોજ ત્રેવીસમા દિવસે ગાંધીધામના બીએમ ગ્રુપ દ્વારા ઝૂલેલાલ મેઇન મંદિર ગાંધીધામ ખાતે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવનો લાભ બહોળી સંખ્યામાં સિંધી સમાજના લોકોએ લીધો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ ડૉક્ટર કુંદનકુમાર ગ્વાલાણી છે. હું આ ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટનો ચેરમેન છું. આ ઝૂલેલાલ મંદિરમાં ચાલીઓ ચાલી રહ્યો છે, એને આજે ત્રેવીસ દિવસ થયા છે. ચાલીસ દિવસ સુધી આ ચાલીઓ ધામધૂમથી ઉજવવામાં આવશે. દરરોજ અલગ અલગ વ્યક્તિઓ અહીં પ્રસાદ કરે છે અને એ બધા વ્યક્તિઓનું અમે સન્માન કરીએ છીએ, જેથી કે એમના ઉત્સાહ આવે. ચાલિયા ઝૂલેલાલનો જો ચાલિયો હોય છે, એમાં કોઈ પણ વસ્તુ એવી નથી હોતી જેથી માનવમાં કોઈ વિઘ્ન આવે. બહુ જ સારી રીતે આ ચાલીઓ થાય છે અને જે પણ ચાલીઓ રાખે છે તે ચપ્પલ નથી પહેરતો કે કોઈ પલંગ ઉપર નથી સૂતો, જમીનમાં જ સૂવે છે. લસણ અને ડુંગળી નથી ખાતો. તે રીતે ચાલીઓ ઉજવાય છે. આખા હિન્દુસ્તાનમાં આ ચાલીઓ ઉજવાય છે, પણ વધુ સારામાં સારો ચાલીઓ આ ગાંધીધામ ખાતે જ ઉજવાય છે. અને આ ગાંધીધામ ખાતે જે ઝૂલેલાલનું મંદિર છે, એની મૂર્તિ પાંચ ફૂટ લાંબી છે. એને જોઈને આપણને એમ લાગે કે જાણે આપણે સાક્ષાત ઝૂલેલાલ ભગવાનને જોઈએ છીએ. જ્યારે લાલકૃષ્ણ અડવાણી આ મંદિરમાં આવ્યા હતા, ત્યારે એમણે કહ્યું હતું કે આવો મંદિર હજી સુધી આખા હિન્દુસ્તાનમાં નથી. તો એવા સારા મંદિરમાં વિશાળ જગ્યા ઉપર માણસો ચાલિયાના ઉત્સવને બહુ જ સારી રીતે ઉજવે છે. આ ચાલીઓ મુંબઈ, આગ્રા, દિલ્હી બધે થાય છે, પણ બધાથી સારામાં સારો આ ઉત્સવ ગાંધીધામ ખાતે થાય છે. બધા જ ખુશ રહે છે અને ચાલીસ દિવસ સુધી આ દિવસને ઉજવે છે. આયો લાલ, બધા કહો ઝૂલેલાલ, જેકો ચવંદો ઝૂલેલાલ, પો થીંદો ઝૂલેલાલ.